બોલો બેન.
પોચી પોચી પૂનમડી પોચું વરત, આભે આવ્યો ચાંદલિયો, ભાઈની બેન રમે કે રમે?
બોલ બોલ અક્ષિત, બોલ. જમે કહી દે, ખાય એમ કહી દે. બોલ તો ખરા, દીદીની ઊભી જ ભલે તમારી વાટે. કહી દે, જમે એમ કહી દે.
ફરીથી બોલ.
હા, જમે. ઊભા રહેજો, કરો સારું. શાંત આવી રાખો. બોલો.
પોચી પોચી પૂનમડી પોચા મારા વરત, આભે આવ્યો ચાંદલિયો, ભાઈની બેન રમે કે રમે?
કાંઈ નથી કે.
રમે.
ઊભી રાખજે એમનું. અરે. જો, આજ પોષી પૂનમે આજે બે બેનું એ ભાઈ માટે વ્રત રાખ્યું છે. તે જુઓ તમે, તે જુઓ તમે, આજે આ વ્રતનું પૂર્ણાહુતિ કરી છે. પોચી પોચી પૂનમને પોસા મારા વ્રત, આભે ઉગ્યો સાંદલિયો ને ભાઈની બેન જમે કે રમે? તે ભાઈએ કીધું છે જમે. અમારી ચેનલ લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો કોમેન્ટમાં પોષી પૂનમ લખી નાખજો. અમારી યુટ્યુબ આઈડી છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો, સાંડલો કહી દો. આમ જોવો બટા, બે બેનું. બસ, હાલે દીધી તું. પછી એક ચોખા છોડવા દે. અક્ષિત, સામું તો અહીંયા. હા. હા, બસ બસ, હવે ચોખા છોડી દો.
અક્ષિત, દીદીને ખીર જમાય.
પછી પછી અક્ષિત અહીંયા ઉપર હે. હા, ખીર જમાય થોડો. ખીર લઈ લે, ખીર જમાય.
અક્ષિતને.
હા, ઈ, હા, ખીર.
અક્ષિત જમાય.
અક્ષિત જમાડે જ, અક્ષિત આ તો દે સમજી, દીદીને દે.
અક્ષિત આમ ખવડાય.
દીદીને દે, દીદીને ખબર હે સમજી.
તું પકડી રાખ.
એક પકડી રાખો, એક સાલી બટા.
લે.
મોટામાં લે, આમ તો આમ બધી રાખે આમી તું.
લે.
હા, ભલે, લે, બીજી લે.
લે, ખવડાય.
બસ, હા, બસ, ખાઈ જા, ખાઈ જાવ. હવે આ દીદી તું દીદી તો આમ કરીએ. હવે બે બેનું આમ ઊભી રહે. આમ અક્ષી તું ઊભો આમ. બસ, હેઠું સાયલું મૂક દે, સાયલું હેઠું મૂક દે. આ બધા ઊભી રહે. હવે આ બે દુકાન લેવા બધું. અહીં તું ઊભી રહે, તું અહીં ઊભી રહે. તું વચમાં ઊભો રાખશે. એ તું મૂકી દે ને, છોડી દે ને. હવે દુકાન વધી લે, હાથમાં લઈ લે ચોખા. હા, બધો દુકાન લઈ લે બે બેનું. ઊભી રહે. ભેગી ભેગી ભેગી. દીદીને thank you કહી દો. આ પગે લાગ દીદી ના, મોટી દીદીને પગે લાગ. હા, આ બધું મોટી દીદીને કયો thank you.
Welcome.
હા, પગે લાગ દીદીને. હવે આ બધું દીદીને પગે લાગી લે. હા, હવે તમારે જીવો હો હજાર સાલ કહેવાય.
જીઓ હજારો સાલ.
આમ હાથ કરો, ફૂલડા કરે એમ. હા, ફૂલડા કરે એમ હાથ કરો. બે બે હાથ હોય. વાહ વાહ, માથે હાથ મૂકી આશીર્વાદ દઈ દેજો.
એ બે નો હોય.
ઠીક, રેડી. કેવો વિડીયો લાગ્યો? સરસ લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. અમારી યુટ્યુબ આઈડી છે Vekariya Alpesh, તેને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. રામ રામ ને સીતારામ મિત્રો. પોષી પૂનમની હાર્દિક શુભકામના બધા મિત્રોને. બોલ બોલ.
પોષી પોષી
તઈને હાલે બોલો પાસે.
પોચી પોચી પૂનમડી પોચા મારા વર, આભે આવ્યો ચાંદલિયો, ભાઈની બેન રમે કે રમ.
વાહ.
આ તો જો ક્યાં કોને મોજડી પહેરી દીધી કોને ખબર? મેં પહેરી. તે પહેરી? હા.